ભરૂચ ડિવિઝન અને રેલવે પોલીસ મથક દ્વારા કરવામાં આવેલા પ્રોહિબિશનના ગુનામાં વર્ષ દરમિયાન પકડાયેલા ભારતીય બનાવટના ત્રણ થી સાડા ત્રણ કરોડના દારૂનો નાશ પોલીસ દ્વારા કરવામાં આવ્યો હતો જેમાં પ્રાંત અધિકારી અને પોલીસ અધિકારીઓ હાજર રહ્યા હતા ભરૂચ ડિવિઝન હેઠળ આવતા એ ડિવિઝન બી ડિવિઝન સી ડિવિઝન તાલુકા પોલીસ મથક પાલેજ પોલીસ મથક નબીપુર પોલીસ અને ભરૂચ રેલવે પોલીસે વર્ષ દરમિયાન જેટલા ગુનામાં પકડાયેલા બોટલો કિંમત રૂપિયા જથ્થો પોલીસે ઝડપી પાડ્યો હતો આ દારૂના જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા મંજૂરી આપતા ભરૂચ ડીવાય એફસી ભરૂચ ડીવાય એસપી સી કે પટેલ એસટી એમ મનીષા મનાણી સહિત દરેક પોલીસ મથકના પીઆઈ અને પીએસઆઈની હાજરીમાં ભરૂચ શહેરમાં બંધ પડેલી વિડીયોકોન કંપનીમાં દારૂના નાશની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી જેમાં ચુસ્ત બંદોબસ્ત વચ્ચે પકડાયેલા દારૂના જથ્થાનો રોડ રોલર વડે તેનો નાશ કરવામાં આવ્યો હતો ભરૂચ જિલ્લાના જુદા જુદા નવ જેટલા પોલીસ સ્ટેશન તથા ભરૂચ રેલવે પોલીસ સ્ટેશન દ્વારા છેલ્લા વર્ષમાં જે વિદેશી દારૂના કેસો કરવામાં આવેલા હતા તે પૈકી કુલ ત્રણસો ચોરાશી જેટલા ગુનાઓમાં જે પોણા ત્રણેક લાખ જેટલી વિદેશી દારૂની બોટલો કે જેની કિંમત થાય છે સવા ત્રણક કરોડ રૂપિયા જેટલી એટલો મુદ્દામાલ વિદેશી દારૂનો નાશ કરવા માટે નામદાર કોર્ટમાંથી હુકમો મેળવવામાં આવેલા હતા એ નામદાર કોર્ટના હુકમો આધારે આ સવા ત્રણેક કરોડ રૂપિયાનો વિદેશી દારૂનો વિદેશી મુદ્દામાલ દારૂનો નિકાલ કરવા માટે આજે અહીંયા કાર્યવાહી હાથ ધરવામાં આવેલી હતી આજે ચાવજ ગામે વિડીયોકોન કંપની આવેલી છે બંધ પડેલી ત્યાં પ્રાંત અધિકારી મનાણી મેડમ પછી રેલવેના નાય પોલીસ અધિક્ષક શ્રી સાહેબ તથા નશાબંધી અધિકારીની હાજરીમાં આજે આ વિદેશી દારૂના નાશ માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી